અભી, તમને તમને મેં સુધરવાની કેટલી કોશિશ કરી, પણ તમે છે ને સુધરતા જ નથી. પણ હવે મને છે ને હાળું યાદ આવ્યું કે એક વર એક વ્રત મેં કર્યું હતું ને જયા પાર્વતીનું, એમાં છેલ્લું વરસ છે ને અહીંયા આવીને કરવાનું હોય, એ હું ભૂલી ગઈ હતી, કર્યું નહીં મેં.
હું
એમાં છે ને એક વરસ મેં વ્રત ન કર્યું ને એમાં ભગવાન મને તમે આ સજા આપતા લાગે છે, તમે સુધરવા નથી નતા સુધરતા ને એની. એક વરસ વ્રત ન કર્યું, એ ભગવાન એમાં તું મને આને સુધારી દે, તું સુધારી દે.
તો મારું તો વિચાર આરાધ્યા,
હું
તે એક વ્રત તું ભૂલી ગઈ એમાં તને આવડી સજા આપી. મેં તો એક વ્રત જ નથી કર્યા, તો મને કવડી સજા આપી તારા નામની. રોજ ભોગવું, ઉઠી ઉઠી રોજ ભોગવું. આ ગાડી મસ્તીની છે, વ્હાઈટ કલર છે ને મસ્તીની ગાડી છે.
પણ અભી જૂની છે ને,
હમ
જૂની ગાડી કોઈ દી ન લેવાય.
કેમ?
કેમ કે તમે છે ને જૂનું ઠોઠિયું હલવાડી દે ને પછી છે ને ગામ તમને છેતરી જશે. જૂની ગાડી નથી લેવાની. દર વખતે તમે છેતરાઈ જશો, ખબર છે ને, લાવીને ગેરેજમાં મૂકો છો અને થોડીક હાલે ત્યાં પાછું કાક ખોટકા આવે.
વાત તો તારી હા વાત તો તારી હાચી. ગામ મને છેતરી જ જાય, પહેલેથી છેતરી જાય ગામ મને.
તો હું હાસું જ કહું છું.
ગામ તો એમ છે, ઘરના છેતરે છે આરાધ્યા.
કોણ ઘરનું કોણ છેતરી ગયું?
તમે બધા નતો છેતરો, તમારા ઘરવાળા બધા ભેગા થઈને ભોળી ભોળી કરીને ભટકાડી દીધી, એ છેતરી જ કહેવાય.
તે હું ભોળી નથી હું?
તું તો ડાય છો આરાધ્યા, બહુ ડાય છો. દોઢ ડાય, દોઢ હાલા તને રાખ ને.
અભી, આપણે કાલે કથામાં ગયા હતા ને ઓલા મહારાજે કીધું તું કે સ્વર્ગમાં જવું હોય ઊંચી આંગળી કરો એમ.
હમ હમ
તો તમે કેમ ઊંચી આંગળી નહોતી કરતા? કેમ તમારે સ્વર્ગમાં નથી જવું?
તે તો ઊંચી આંગળી કરી રહ્યા છે, મારે શું કરવાની જરૂર હતી ત્યાં?
તો મેં તમારી હાટું કરી હતી ને.
આપણે તો એટલે ઊંચી આંગળી કરી, તું ઊંચી આંગળી કરી તું સ્વર્ગમાં જા, તો તું આરાધ્યા સ્વર્ગમાં જા, મારે એ સ્વર્ગ જ છે.
હા
ખોટું ન્યા સ્વર્ગમાં નર્ક કરું તારી યારે. હા, હું જોમાં સાચી જ વાત છે. જાય બેક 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 બેક. આરાધ્યા, જો એક લેખકે શું લખ્યું છે કે દરેક વખતે પત્ની બોલે એવું ન હોય, ક્યારેક ક્યારેક પતિને બોલવાનો હક આપવો જોઈએ. પતિને બોલવાનો હક છે કાનૂની.
અભી, એ લેખકે છે ને બોલી નથી શક્યો, ખાલી લખી શક્યો છે. ઈ જોવો. અભી, તમને તમને મેં સુધરવાની કેટલી કોશિશ કરી, પણ તમે છે ને સુધરતા જ નથી. પણ હવે મને છે ને હાળું યાદ આવ્યું કે એક વર એક વ્રત મેં કર્યું હતું ને જયા પાર્વતીનું, એમાં છેલ્લું વરસ છે ને અહીંયા આવીને કરવાનું હોય, એ હું ભૂલી ગઈ હતી, કર્યું નહીં મેં.
હું
એમાં છે ને એક વરસ મેં વ્રત ન કર્યું ને એમાં ભગવાન મને તમે આ સજા આપતા લાગે છે, તમે સુધરવા નથી નતા સુધરતા ને એની.
એક વરસ વ્રત ન કર્યું, હે ભગવાન, એમાં તું મને આને સુધારી દે, તું સુધારી દે.
તો મારું તો વિચાર ધ્યા
હું.
તે એક વ્રત તું ભૂલી ગઈ એમાં તને આવડી સજા આપી. મેં તો એક વ્રત જ નથી કર્યા, તો મને કવડી સજા આપી તારા નામની. રોજ ભોગવું, ઉઠી ઉઠી રોજ ભોગવું.